સુરતના પાલ વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે. પાલિકાના કર્મચારી નહીં પણ સ્થાનિકો જ પાણીનો નિકાલ કરતા નજરે પડ્યા. ભારે વરસાદને પગલે પાણી ભરાતા બંને તરફનો રસ્તો બંધ કરવામાં આવ્યો. પાણી વધારે ભરાયા હોવાને કારણે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
Surat શહેરના પાલ વિસ્તારમાં પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી રહી છે. સુરત મહાનગરપાલિકાના કર્મચારી નહીં પરંતુ સ્થાનિક લોકો જ હવે કામગીરી કરતા નજરે પડી રહ્યા છે. જોઈ શકાય છે અત્યારે દ્રશ્યો, લોકો રહેતા હોય તેની આજુબાજુમાં પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી રહી છે, ત્યારે સ્થાનિક લોકો જ અત્યારે પોતાના જે ગટરની કુંડી હોય કે પછી લાકડું વડે અત્યારે તેમના દ્વારા પાણીનો નિકાલ લાવવા માટેની કામગીરી કરવામાં આવી રહી છે. નાના બાળકો જે છે તે પણ અત્યારે જોઈ શકાય છે પાણીથી બચવા માટે એક ઝૂંપડાની અંદર બેઠું છે, પરંતુ ઘૂંટણસના પાણી જે છે તે ઠેર ઠેર જોવા મળી રહ્યું છે અને આ સ્થિતિને લઈને હજી સુધી કોઈ પણ મહાનગરપાલિકાના અધિકારી કે કર્મચારી નથી આવી રહ્યા. પરંતુ આ તરફ જે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે સંપૂર્ણપણે ટ્રાફિક જામની સ્થિતિ જે છે તે હાલ જોવા મળી રહી છે. આપણે બીજી તરફના પણ ચાલતા દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે હાલ બંને તરફના રસ્તા પર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે અને સુરત મહાનગરપાલિકાના જે દાવા કરવામાં આવ્યા હતા તે દાવા પણ પોકળ સાબિત થતા નજરે પડી રહ્યા છે કે જોઈ શકાય છે અત્યારે પાલ વિસ્તારનો આ જે નજારો છે તે અત્યારે સામે આવી રહ્યો છે અને તેના જ કારણે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. લોકો ક્યાંક ને ક્યાંક પાણીમાંથી પસાર થવાનો વારો આવી રહ્યો છે. જોઈ શકાય છે તમામ અધિકારીઓ હોય કે તમામ લોકોની ગાડી પાણીમાંથી પસાર થઈ રહી છે, પરંતુ અહીં જે દાવા કરવામાં આવ્યા હતા તે પોસ્ટ વિસ્તારમાં પણ પોકળ સાબિત થતા નજરે પડી રહ્યા છે. નાના જે વાહન ચાલકો છે તેમની ગાડીઓ પણ પાણીની અંદર બંધ જોવા મળી રહી છે, ધક્કો મારીને પાણીમાંથી કાઢતા નજરે પડી રહ્યા છે. એટલે જે રીતના સુરત શહેરના નીચાણવાળો વિસ્તાર હોય કે પછી પોસ્ટ વિસ્તાર ગણવામાં આવતો હોય છે, તમામ જગ્યા પર પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી રહી છે. બે થી ત્રણ કલાક સમય વીતી ચૂક્યો છે, પરંતુ સુરત મહાનગરપાલિકાના કોઈ પણ કર્મચારી કે અધિકારીએ અહીં જોવા નથી મળી રહ્યા અને તેના જ કારણે હવે લોકોને હેરાન પરેશાન થવાનો વારો આવી રહ્યો છે. જે રીતના મેયર દક્ષેશ માવાણી અને સુરત મહાનગરપાલિકાના કમિશનર શાલિની અગ્રવાલ દ્વારા જે રીતના દાવા કરવામાં આવ્યા હતા કે પાણી નહીં ભરાશે, પરંતુ પાણી ભરાવાના કારણે હવે જે સ્થિતિ છે તે ખૂબ જ બહેતર જોવા મળી રહી છે અને પાલ વિસ્તારની જે દ્રશ્યો જે છે તે હાલ જોવા મળી રહ્યા છે. પાણી ભરાવાના કારણે સર્કલના ચારે તરફ ટ્રાફિક જામની સ્થિતિ જોવા મળી રહી છે અને તેના જ કારણે લોકોને પણ હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. Sahid Jagtap, G S T V, Surat.